ચાણસ્માના રણાસણ ગામનું તળાવ ઓવરફ્લો થતા પાણી ગામમાં ઘૂસ્યા. ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે આવેલ રોડ પરનું તળાવ છેલ્લા 3 દિવસથી પડી રહેલ વરસાદના કારણે રાત્રિ દરમિયાન ઓવરફ્લો થતા પાણી ગામ તરફ વળતા ગ્રામ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ચાણસ્મા તાલુકાના રણાસણ ગામે આવેલ ચવેલી તરફ જતા રોડ પર આવેલ તળાવ પડી રહેલ વરસાદના કારણે રાત્રિ દરમિયાન ઓવરફ્લો થતા તળાવના પાણી ગામમાં ઘૂસી ગયા, તેમજ તળાવ ઓવરફ્લો થતા ચવેલી, વડાવલી, ધારપુરી સહિતના રસ્તા હાલમાં તો બંધ થઈ ગયા છે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
હા, આપનું નામ?
પટેલ જયંતિભાઈ વિરમભાઈ, રણાસણ પૂર્વ સરપંચ.
રણાસણ ગામનું તળાવ ઉભરાવા બાબતે આપનું શું મંતવ્ય?
આ તો 12 મહિને આનો આ પ્રશ્ન ઊભો થાય છે. એક સામાન્ય વરસાદ આવે એટલે તમારે ઓવરફ્લો થાય છે અને ગામના નિકાલના અવર જવર ઘણી તકલીફો પડે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પગલાં લીધો નહીં. ચિંતાલી કોક અને સંગઠનના અધિકારીને પણ જાણ કરેલી છે. તંત્ર અધિકારીઓ જેવા કે બીડીઓ સાહેબને પણ રૂબરૂ મુલાકાત લીધેલી છે. એ છતાંય હજુ કોઈ આજ સુધી પગલાં લીધો નહીં અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એ કહે કે આ ગ્રાન્ટ આવે, આ ગ્રાન્ટ આવે, ગ્રાન્ટોના વાયદા કરેલા, 15 લાખની ગ્રાન્ટ પડી છે, એ છતાંય હજુ સુધી એનો કોઈ નિકાલ કરેલો નહીં.
આ રણાસણ ગામમાં તળાવ ઉભરાવાથી આગળના કયા કયા રસ્તા બંધ થઈ શકે છે?
ચવેલીનો રસ્તો મુખ્ય, પછી ધારપુરી, વડાવલી, ચારે બાજુના રસ્તા બંધ થઈ ગયા. ઓનલી ફોર એટલો જિલ્લાનો રસ્તો ચાલુ હોય.